પોરબંદર ખબરની સાંજની ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
બાપોદરના ખેડૂતોએ રાણાઓની એગ્રો સેન્ટરમાંથી મગફળીમાં છાંટવાની જંતુનાશક દવા લીધી હતી, જે મામલે ખેડૂતોએ જિલ્લા ખેતીવાડી અધિકારીને એગ્રો સેન્ટરમાંથી નકલી દવા આપી દીધી હોવાના આક્ષેપો સાથે દવા કંપની સામે કડક કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી. હવામાન વિભાગ દ્વારા પોરબંદર જિલ્લામાં નવરાત્રી દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી હતી, જે સાચી ઠરી હતી અને પોરબંદર શહેર સહિત ઘેડ પંથકમાં વરસાદે કૃપા બોલાવી હતી અને વરસાદી માહોલ જામ્યો હતો. ત્યારે પોરબંદરના ઘેડ પંથક અને ઉપરવાસમાં વરસાદને કારણે મધુવંતી અને ઓઝતમાં પાણીની આવક થઈ હતી, જેના પગલે નવરાત્રીમાં બળેજ અમીપુર રોડ પર પૂરના પાણી ફરી વળ્યા હતા. મા આદ્ય શક્તિની ભક્તિ અને આરાધનાના પવિત્ર તહેવાર નવરાત્રી મહોત્સવની પૂર્ણાહુતિ બાદ દસમા દિવસે એટલે કે દશેરા નિમિત્તે પોરબંદરમાં શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં પોરબંદરમાં વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા પોરબંદર શહેરની મધ્યમાં આવેલા સુદામા ચોક ખાતે અનેક સંતો, મહંતો, ધારાસભ્ય, પૂર્વ કેબિનેટ મંત્રી સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં શસ્ત્ર પૂજન કરાયું હતું. પોરબંદર ખાતે રૂમઝૂમ રાસોત્સવ નવરાત્રિના અંતિમ દિવસે મેગા ફાઇનલ રાઉન્ડ સાથે સંપન્ન થયો હતો. નવરાત્રિના નવમા નોરતે ખેલૈયાઓએ મોડે સુધી મોજ માણી હતી. નવરાત્રિના અંતિમ દિવસે ખેલૈયાઓ વચ્ચે મેગા ફાઇનલ રાઉન્ડ રમાડી વિજેતાઓ જાહેર કરવામાં આવ્યા હતા અને ઇનામોની વણઝાર કરવામાં આવી હતી. પોરબંદરમાં ઉદ્યોગનગર પોલીસે બોખીરા આવાસ યોજના સામે રબારી કેડા વિસ્તારમાં રહેતા અને દારૂની હેરાફેરી કરતા બુટલેગર મુરુ ડાયા કોડિયાતર વિરુદ્ધ પાસાની દરખાસ્ત તૈયાર કરી જિલ્લા મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરી હતી, જે દરખાસ્ત મંજૂર થતાં પોલીસે આ શખ્સને સુરત જેલ હવાલે કરી દીધો હતો.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.